વિગતવાર પોઝિટિવ ન્યૂઝ જોઈએ ત્યારે મિઝોરમના આઇઝોલમાં એક અભિયાન ચાલી રહ્યું છે ત્યારે વાર્ષિક અભિયાનના ભાગરૂપે મોટી સંખ્યામાં યુવાનોએ રક્તદાન કર્યું હતું આ વખતના વેલેન્ટાઇન ડે નિમિત્તે આઇઝોલમાં રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું જોઈએ વિશેષ અહેવાલ આ વખતના વેલેન્ટાઇન ડે નિમિત્તે એસોસિએશન ફોર વોલેન્ટરી બ્લડ ડોનેશન અને મિઝોરમ સ્ટેટ એઇડ્સ કંટ્રોલ સોસાયટીએ સંયુક્ત રીતે બુધવારે આઇઝોલમાં રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું મિઝોરમના રમતગમત અને યુવા બાબતોના પ્રધાને આ કેમ્પનું ઉદ્ઘાટન કર્યું અને રક્તદાન પણ કર્યું હતું આઈ ફીલ ધીસ ઇઝ અ ગ્રેટ ઓપોર્ચ્યુનિટી ફોર મી ઓલસો ટુ ડોનેટ બ્લડ ઈટ સો હેપન્ડ ઓન ધ વેલેન્ટાઈન્સ ડે ધ વોલન્ટરી બ્લડ ડોનર એસોસિએશન પરંપરા બની ગઈ છે

આવી જ રીતે પુણેની મુથા નદી પર દેખાતા મચ્છરોનો એક વિડીયો વાયરલ થયા બાદ પુણે મ્યુનિસિપલ કોર્પોરેશન હરકતમાં આવી કાર્યવાહી કરી હતી જોઈએ આ વિશે અહેવાલ પુણેની મુથા નદી પર અસંખ્ય ઉડતા મચ્છરોનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયાના એક દિવસ બાદ પુણે મ્યુનિસિપલ કોર્પોરેશન એક્શનમાં આવ્યું હતું અને નદી કિનારે મચ્છરોની ઉત્પત્તિ અટકાવવા માટે બાયો લાર્વીસાઇડનો છંટકાવ કરવા ડ્રોનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો સ્થાનિકોએ એવી પણ માંગણી કરી હતી કે સત્તાવાળાઓ નદીમાં બે કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલ પાણીના વૃક્ષોને દૂર કરે કારણ કે તે મચ્છરો માટેનું સંવર્ધન સ્થળ બની ગયું છે જલ પરની જેટલી જાદા બળ ગયેલી વૈસે મચ્છર કે સંખ્યા પણ બહુ જ બળ ગયેલી તો આમ હમલોને અભી ડ્રોન કે માધ્યમસે લિક્વિડ કર કે દવા હતી ઉવર્નિક ચાલુ એ આજુબાજુ મેં દૂર ફોર નીકાલે ખરાડી અને મુંધવા વિસ્તારના રહેવાસીઓ માટે મચ્છરોની સમસ્યાનો નિકાલ જલ્દી ન થતા ઉપદ્રવ બની ગયો છે Uh, couple of weeks, we are facing a lot of problem with the mosquito, and we saw that uh, one video, video got viral, and it's a storm of uh, mosquito. We're not sure, but like uh, government or Pune Municipal need to take some uh, strict action on it. They need to remove that water uh, weeds, which is uh, which is almost uh, across the river, and which is causing you know that mosquito to uh, get food, and they are they are multiplying in the n, n numbers. Mosquito is bad butter either. दुकान के अंदर देखे तो हमारी दुकान है इधर खड़े भी नहीं रह सकते शाम के टाइम इतने मच्छर हैं पास में नदी होने की वजह से बहुत मच्छर हैं पब्लिक बहुत परेशान है इसकी वजह से चीज़ों को भी कोई चीज़ को हलाओगे तो ऐसे झुंड में आते हैं आपने दो दिन पहले अगर वीडियो देखा होगा एक यूट्यूब पे वीडियो लिंक हुआ है इंस्टाग्राम पे तो उसमें पूरा एक आपका इसके है। बोलते हैं ना तूफान की तरह से मच्छर ये हो रहे हैं और यहाँ पे ये लगभग पूरे साल भर में तीन से चार महीने चार से पाँच महीने ये प्रॉब्लम रहता ही रहता है આરોગ્ય અધિકારીઓએ લોકોને ગભરાવાની કે ચિંતા ન કરવાની સલાહ આપી હતી વધુમાં જણાવ્યું હતું કે તંત્ર મચ્છરોના ઉપદ્રવને કાબૂમાં લેવા માટે જરૂરી પગલાં ભરી રહ્યું છે તેઓએ એવો પણ દાવો કર્યો હતો કે ત્યાં જોવા મળતા મચ્છરોથી ડેન્ગ્યુ મેલેરિયા કે ચિકનગુનિયા જેવા રોગો થવાની શક્યતા નહેવત છે आजू बाजू की जो सोसाइटी है वहाँ हमने बड़े पैमाने में फॉगिंग चालू किया है व्हीकल माउंटेड मशीन है हमारे पास उसके माध्यम से हम वहाँ फॉगिंग करने जा रहे हैं और दूसरा एक हमने इनोवेटिव अप्रोच यूज़ किया है जैसे कि ड्रोन ड्रोन के माध्यम से हम वहाँ स्प्रेइंग करने जा रहे हैं जो जल परनी है वहाँ આ કાર્યવાહી દરમિયાન રાજ્યના આરોગ્ય વિભાગના અધિકારીઓની એક ટીમે નદી કિનારે મુલાકાત લીધી હતી અને પાણીના વૃક્ષો નીચે મળી આવેલા જંતુઓના નમૂનાઓ એકત્ર કર્યા હતા અમદાવાદમાં ગુજરાત સાંસ્કૃતિક વક્તવ્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રાજ્યભરની છસો ત્રણ કોલેજોના પાંચ હજાર પાંચસોથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો સીએમ ભૂપેન્દ્ર પટેલે સાંસ્કૃતિક વક્તવ્યના વિજેતાઓનું સન્માન કર્યું હતું જોઈએ આ અહેવાલ જાન્યુઆરી મહિનામાં યોજાયેલ ગુજરાત સાંસ્કૃતિક વક્તવ્ય સ્પર્ધામાં રાજ્યભરની છસો ત્રણ કોલેજોના પાંચ હજાર પાંચસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદમાં જિલ્લા અને પ્રાદેશિક કક્ષાએ પસંદગી પામેલા વિજેતાઓને એવોર્ડ આપ્યા હતા કે આપણને બધાને ખબર છે કે ભાઈ આપણે આપણો દેશ એ વિવિધતામાં એકતા વાળો દેશ છે વિવિધતામાં એકતા માટે આપણને કોઈ વાંધો ન હોઈ શકે દરેક જણ પોત પોતાનું જે તહેવાર ઉજવવો એ ઉજવે એમાં આપણે બધા સાથે રહીએ પણ એ સાથે રહેવામાં એકત્રીસમી ડિસેમ્બર આપણને વધારે વાલી લાગે દિવાળી કરતા એ તો વ્યાજબી નથી આ સ્પર્ધાનું આયોજન NSS રાજ્ય સરકારના ઉચ્ચ શિક્ષણ વિભાગ અને સેવカルチャー સેવ ઇન્ડિયાના ફાઉન્ડેશન દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવ્યું હતું ગુજરાતની NSS એફિલિએટેડ 600 કોલેજ કે વિદ્યાર્થીઓને ભાગ લીયા तकरीबन तकरीबन 5500 વિદ્યાર્થી 5500 વિદ્યાર્થીને apna वक्तव्य दिया स्वच्छ સા이버 ભારત ચારિત્ર નિર્માણ સે રાષ્ટ્ર નિર્માણ મૂલ્યનિષ્ઠ શિક્ષણ એક ભારત શ્રેષ્ઠ ભારત રાષ્ટ્રીય સેવા યોજના આ સ્પર્ધામાં પ્રથમ આવનાર વ્યક્તિને એક લાખ રૂપિયાની ઇનામી રકમ સાથે ગુજરાતના શ્રેષ્ઠ સાંસ્કૃતિક વક્તાનું બિરુદ આપવામાં આવ્યું હતું તો બીજા નંબરના વ્યક્તિને એકોતેર હજાર રૂપિયા અને ત્રીજા નંબરને એકાવન હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું હતું सबसे बड़ी अपॉर्चुनिटी मिलती है कि सीएम सर के सामने बोलना प्लस जो टॉपिक्स थे जो मेरे दिल के स्पेशली बहुत करीब थे तो बहुत अच्छा लगता है और प्लस अगर चेरी ऑन टॉप अगर ये मिल जाता है पुरस्कार मिलता है तो मेन मतलब बात की थी कि गुजरात के सारे जोन्स में से हमें अलग अलग परस्पेक्टिव सुनने मिले लोगों की विचारधाराएं कैसी है वो जानने मिला अलग अलग भाषाएं अलग अलग मत सुनने देखने मिले बोलने के नए तौर तरीके सीखने मिले આયોજકોના જણાવ્યા અનુસાર સ્પર્ધાનો ઉદ્દેશ્ય ભારતીય સંસ્કૃતિનું રક્ષણ કરવાનો અને યુવાનોમાં પરંપરાગત મૂલ્યો જાળવી રાખવાનો છે તમિલનાડુમાં એક વ્યક્તિ અનોખા સામાજિક કાર્યકર્તા છે તમિલનાડુના માયલા દુથુરિયાની ભારતી મોહન હંમેશા જરૂરિયાતમંદોની મદદ કરવા તૈયાર રહે છે તેઓ માનસિક બીમાર લોકોને મદદ કરી રહ્યા છે આવો જોઈએ આ વિશે અહેવાલ તામિલનાડુના માઇલા દુથુરાઈની ભારતી મોહન બેઘર અને માનસિક રીતે અશક્ત લોકોની મૂળભૂત જરૂરિયાતો પૂરી પાડી રહ્યા છે આ પ્રકારની મદદ પોતાની સંસ્થા મારફતે કરી રહ્યા છે પેરાંબુરના ભારતી મોહન તેમને સન્માનપૂર્વક જીવન જીવવામાં મદદ કરી રહ્યા છે અમે અમારા ઘરમાં એકસો પચાસથી વધુ લોકો માટે ભોજન બનાવીએ છીએ અને બેઘર લોકોને ખવડાવીએ છીએ અમે અપંગોને સાયકલનું વિતરણ કરીએ છીએ અને અમે ગરીબ વૃદ્ધ લોકો માટે ઘર પણ બનાવીએ છીએ જ્યારે ભારતી મોહનને કોઈપણ જરૂરિયાતમંદ વ્યક્તિ વિશે ખબર પડે છે ત્યારે તે તેને મદદ કરવા માટે તમામ પ્રયાસો કરે છે અલબત્ત આ મદદ કરવા માટે તેઓએ બીજા ગામોમાં જવું પડે તો પણ જાય છે ગામના લોકો મારી પાસે આવ્યા તેઓએ કહ્યું કે બાલાસુંદરમ એક ઝૂંપડીમાં રહેતા હતા તે વરસાદમાં લીક થાય છે અને સાપ પણ અંદર આવી જાય છે મેં અહીં તપાસ કરી અને જમીનની નોંધણી વિશે પણ જાણ્યું પછી અમે તેમના માટે ઘર બનાવવાનું નક્કી કર્યું આજે અમે આ ઘર તેમને સોંપી દીધું છે તેઓ મને અને મારા ઘરને જોવા આવ્યા હતા તેઓએ કહ્યું કે તેઓ મારા માટે મારા પુત્રની જેમ ઘર બનાવશે તેઓએ આ ઘર પણ બનાવ્યું અને આજે મને સોંપ્યું છે અહીંના લોકો ભારતીની મદદ કરવાની ભાવનાની પ્રશંસા કરી રહ્યા છે જેઓ હંમેશા બીજાને મદદ કરવા માટે તૈયાર રહે છે આવો આજે આપણે લઈ જઈએ ઉત્તર પ્રદેશના સૌથી જૂના હુક્કા માર્કેટમાં કે જે ઉત્તરીય રાજ્યોમાં હુક્કા દ્વારા થતા ધૂમ્રપાનનો લાંબો ઇતિહાસ ધરાવે છે વધુ જાણીએ આ માર્કેટ વિશે અમારા અહેવાલમાં ભારતમાં ખાસ કરીને ઉત્તરીય રાજ્યોમાં हुक्का द्वारा तथा धूम्रपान लाभ इतिहास जुआ मे मोटा भागे एक सामुदायिक गौरव सम्मान और प्रतिष्ठा साथ संकड़ेलो इतिहास है हुक्के का हमारे समाज में जो है मेन प्रचलन है समाज के आनबान शान है ये और जो भी अपने हमारे परिवार जो भी प्रोग्राम होते हैं हुक्का बहुत ज्यादा जरूरी है पंचायत वगैरह समारोह में ये चीज़ मेन होती है हमारे समाज के लिए

ले लिया आपने ले लिया कब से मार्केट यहाँ लगती है यहाँ मार्केट है तो बहुत जब से बहुत दिन हो गए लगे हुए सिकंदराबाद आज के बने हुए जब से मार्केट लग रही है तो पहले भी ले जाती है तो फूट पर आए हैं क्या लेने आए हैं आप हुक्का लेने आए भैया बनवाने को आए कितने रुपए तक का यहाँ हुक्का मिलता है और आप कितने रुपए का लेने आए दस बारह हजार को मिल जाए भैया ग्राहक को તેમજ વેપારીઓ ખૂબ જ ગર્વથી જણાવે છે કે અહીં 50 રૂપિયા થી લઈને 1.5 લાખ રૂપિયા પ્રતિ નંગના ભાવે હુક્કા જોવા મળે છે. વિવિધ પ્રકારના હુક્કા આ બજારમાં ઉપલબ્ધ છે. માર્કેટમાં વધતી માંગને પહોંચી વળવા માટે કસ્ટમાઇઝેશન પણ ઓફર કરવામાં આવે છે. જો ઉદાહરણ તરીકે કોઈ બંદા બોલતા હે મહેંગે કે લિયે યા કુછ ઓર ઊંચા તો ઉનકો યહા સે બતા દી જાતા હે જેસે કી જાહા જ અમાર માલ આ રહા હે જાહા યે બનતે હે સાહાપુર વગેરા આ જાતે હી બી ઓર હાબુલ મે બનતે હે तो यहाँ वो बंदे वहाँ पहुँच जाते हैं हम बता देते हैं एड्रेस कि हमारा बंदा वो कारीगर हमारा वहाँ बना रहा है उसको भेज देते हैं वहाँ उसके बाद यहाँ ले आता है वो बंदा क्योंकि उसे वहाँ से पूरा प्रॉपर हुक्का पूरा सेट नहीं मिलेगा वो तो यहाँ के बंधवा देते हैं हम हमारे <coughs> कारीगर बैठे हैं उनसे बंधवा देते हैं और वो डिफाई भी एक से एक गजब कोई भी कोई भी डिज़ाइन आप देख सकते हो कहीं भी उसे ला के दिखा दीजिए हमें तो हम सेम ऐसा ही बनवा देते हैं ये तो बने हुए आते हैं पीछे से यहाँ तो सेट करके देने पड़ते हैं बस कुछ अलग से भी सजावट की जाती है हाँ वो तो हम अपने आप कर देते हैं सजावट

તો ચાલો મુલાકાત લઈએ આવી અનોખી શાળાની અમારા ખાસ અહેવાલમાં આ દ્રશ્યો કોઈ ટ્રેનના નથી પરંતુ મધ્ય પ્રદેશના શિવપુરી જિલ્લાની એક શાળાના છે જેમણે શિક્ષણ વિભાગની મદદથી ટ્રેનના કોચ જેવા વર્ગો બનાવ્યા છે શિક્ષા વસંતોત્સવ કરકે ઇસ વર્ષ દો હજાર ચોવીસ મેં એક પર્વ મના રહે હૈ એક અભિયાન કે તહત હમ કામ કર રહે હૈ જીસ કે તહત હમ લગભગ ऐसे पचास विद्यालयों को चिन्हित करने की हमारी योजना है तो इस क्रम में जब आप और भ्रमण करेंगे तो ऐसे अनेक स्थानों पर पेंटरों को ले जाकर नए नए कहीं डिज्नीलैंड, कहीं बस कहीं कुछ ये सब हम इसलिए कर रहे हैं कि खेल खेल में शिक्षा हमारे बच्चे विद्यालयों की ओर आने के लिए आकर्षित हों अधिकारियों जनाव्यू के सरकारी शालाओं में बाड़कों ने हाजिरी वधारवा शिक्षण में सुधारों करने आ पहल कर अपने सभी शिक्षा विभाग के लिए और अन्य विद्यालयों के शिक्षकों के लिए एक संदेश देना चाहता हूं कि विद्यालय में बच्चों की उपस्थिति बढ़े इसलिए इसी तरह के नवाचार शिक्षा के रूप में करें विद्यालय में करें વાતાવરણ બનાવે સ્થાનિક લોકો અને બાળકોના માતાપિતાએ આ પરિવર્તનની પ્રશંસા કરી હતી અને આ પહેલને હકારાત્મક પગલું ગણાવ્યું હતું બ્યુરો રિપોર્ટ પ્રવેગ ન્યૂઝ દિલ્હીના આંતરરાષ્ટ્રીય પુસ્તક મેળામાં શૈક્ષણિક ઇનોવેશન અને ડિજિટલ એપ્સને લઈને બાળકો અને માતા પિતામાં ક્રેઝ જોવા મળી રહ્યું છે આવો લઈએ આ બુક ફેરની મુલાકાત અમારા વિશેષ અહેવાલમાં બહુભાષી ભારત એક જીવંત પરંપરા થીમ સાથેનો આંતરરાષ્ટ્રીય પુસ્તક મેળો દિલ્હી ખાતે ચાલુ છે નેશનલ બુક ટ્રસ્ટ દ્વારા આયોજિત આ પુસ્તક મેળામાં મોટી સંખ્યામાં લોકો પોતાની પસંદગીના પુસ્તકો જોવા અને ખરીદવા આવી રહ્યા છે ખાસ કરીને બાળકો અહીં મુલાકાત લેવાનું ચૂકતા નથી કારણ કે એક ખાસ હોલ ફક્ત તેના સંબંધિત પુસ્તકોથી ભરેલો છે બાળકો ખાસ કરીને AI એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા સંચાલિત એપ્સમાં વધુ રસ दाखવી રહ્યા છે. યે સ્ટોલ NCERT કા ટોટ જિતના NCERT કા પબ્લિકેશન હે uska digitized version hai sirf hum प्राइमरी एजुकेशन को प्रमोट नहीं करते हायर एजुकेशन के लिए भी हमारा दीक्षा जो पोर्टल है दीक्षा डॉट जी ओ वी डॉट इन एनसीआरटी का अपना पोर्टल है जिसपे हमारे क्लास वन टू क्लास ट्वेल्व तक एनर्जाइज टेक्स्ट बुक्स हैं मींस एवरी चैप्टर्स के साथ हमारे वीडियो ऑडियो कंटेंट्स हैं लर्निंग मटेरियल्स हैं इन्फोग्राफिक्स हैं थ्री डी वीडियोज हैं वर्कशीट्स हैं तो जो एक कंप्लीट स्कूल पैकेज हम प्रोवाइड कर रहे हैं बच्चों के लिए और ये कंप्लीट ओपन रिसोर्स मटेरियल है इस पर किसी भी तरह का रजिस्ट्रेशन रिक्वायर्ड नहीं है

इंटरनेशनल बुक फेयर में हर साल आते हैं हम तो आ, इस बार काफी अच्छी चीजें देखी हैं बच्चों से रिलेटेड और बड़ों की भी हमारी साहित्य से रिलेटेड भी तो एक जादुई पिटारा नाम का एक ऐप के बारे में मैंने सुना था तो मैंने वो देखा इस स्टॉल में आके ई जादुई पिटारा एन ने एक पेडागोजिकल बेस्ड टॉय लर्निंग बच्चों के लिए बनाया जो तीन से आठ साल के बच्चों के लिए है जैसे प्री क्लासेस बाल वाटिका जो प्रधानमंत्री जी ने लॉन्च किया उसके उस पर बेस्ड ये पिटारा बनाया गया है जिसमें ट्रेसिंग कार्ड्स हैं टॉय बेस्ड लर्निंग है डिफरेंट शेप्स का इंट्रोडक्शन है बच्चों के लिए अलग अलग स्टोरी बुक्स हैं इसी का डिजिटाइज फॉर्म है ई जादुई पिटारा जो एक ऐप के तौर पर लॉन्च किया गया है આંતરરાષ્ટ્રીય પુસ્તક મેળામાં વિવિધ દેશો અને ભાષાઓના એક હજારથી વધુ પ્રકાશકો સામેલ છે આ વર્ષના પુસ્તક મેળામાં મહેમાન દેશ સાઉદી અરેબિયા ઉપરાંત ચાલીસ અન્ય દેશો ભાગ લઈ રહ્યા છે બુક ફેરમાં બાળકો માટે ટિકિટ દસ રૂપિયા ટિકિટ અને પુખ્ત વયના લોકો માટે વીસ રૂપિયામાં રાખવામાં આવી છે જ્યારે શાળાના બાળકો અને વરિષ્ઠ નાગરિકો માટે પ્રવેશ મફત છે બ્યુરો રિપોર્ટ પ્રવેક ટીવી અયોધ્યા ભક્તોની ભારે ભીડને કારણે શ્રી રામલલ્લા આરામ કરી શકતા ન હોવાના કારણે હવેથી બપોરે એક કલાક સુધી દર્શન બંધ રહેશે અયોધ્યાના ભવ્ય રામ મંદિરમાં બિરાજમાન શ્રી રામ લલ્લા હવે બપોરે એક કલાક સુધી દર્શન નહીં આપે સોળ ફેબ્રુઆરી એટલે કે અચલ અષ્ટમીના તહેવારથી દર્શનમાં બપોરે એક કલાકનો ઘટાડો કરવામાં આવશે નવી વ્યવસ્થા પ્રમાણે શ્રી રામ લલ્લા બપ્પોરે 12:30 થી 1:30 વાગ્યા ને વચ્ચે આરામ કરશે અને આ દરમિયાન મંદિરના દરવાજા પણ બંધ રહેશે પ્રાણ પ્રતિષ્ઠા બાદ ભક્તોની ભારે ભીડ મંદિરે દર્શન માટે પહોંચી રહી છે આરામ મળના જોઈએ યે ટ્રસ્ટને સોચા હે કે દર્શન કા સમય બહોત બઢ ગયા હે ઓર dopahar મેં જો विश्राम હોતા થા વો ઇસકે સગિત હે तो इसलिए ये विचार हो रहा है कि उसका समय दो घंटे का था उसको कम से कम एक घंटे किया जाए और दर्शन का भी समय ऐसा रखा जाए जिससे कि प्रभु के सुबह की और शाम की सोमार्थियाँ और भोग वगैरह में एक व्यवस्थित कार्यक्रम हो जाए भक्तों के श्रद्धा भक्तों की भावना को देख करके जो भगवान के दो घंटे का विश्राम था उसको नहीं किया जा रहा है अब विचार कर रहे हैं ट्रस्ट वालों ने कि नहीं भगवान के विश्राम की अवध निकाली जाए तो हो सकता है कि जल्दी ही दो ये दो घंटे की बात है जो बारह बज के से दो बजे तक होता था वो निश्चित है होने वाला है શ્રી રામ લલ્લા જ્યારે અસ્થાયી મંદિરમાં રહેતા હતા ત્યારે તેમના આરામનો સમય બપોરે 12 થી આવ્યો વાગ્યા શ્રી રામ મંદિર તીર્થક્ષેત્ર ટ્રસ્ટ સાથે જોડાયેલા લોકોનું કહેવું છે કે શાસ્ત્રોમાં ભગવાનના આરામનો સમય બે કલાકનો જણાવવામાં આવ્યો છે બ્યુરો રિપોર્ટ પ્રવેગ ન્યૂઝ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં યોજાયેલ માઘ મેળામાં એક અનોખો કેમ્પ જોવા મળી રહ્યો છે આ માઘ મેળામાં કોઈ પણ વ્યક્તિ પોતાના પરિવારથી ભૂલો પડી ગયો હોય તેવા લોકોને તેમના પ્રિયજનો સાથે ફરી મેળાપ કરાવવાનું કાર્ય આ કેમ્પમાં કરવામાં આવે છે આવો જોઈએ વિશેષ અહેવાલ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ચાલી રહેલા માઘ મેળામાં ભક્તોને ખોવાયેલ લોકો માટેની શિબિરમાંથી ઘણી મદદ મળી રહી છે આ શિબિર દ્વારા અત્યાર સુધીમાં ચાર હજારથી વધુ લોકો તેમના પરિવાર સાથે ફરી મેળાપ કરાવ્યો છે ભારત સેવા દળ દ્વારા આયોજિત આ શિબિરમાં સ્વયંસેવકો ખોવાયેલા લોકોને તેમના પ્રિયજનો સાથે ફરીથી ભેગા કરાવે છે ભારત સેવા દળ સિત્યોતેર વર્ષથી આ શિબિરનું આયોજન કરે છે इस वर्ष हमारे शिविर का सतहत्तरवां वर्ष हो और इस बार अभी माघ मेला में हम चार हज़ार से अधिक महिला पुरुष को मिला चुके है। हैं पूरे कंप्यूटर कैमरा सब लग रहा है कि आने वाले जो माघ मेला में आए हुए भूल भटक के आए हैं उनकी ज़्यादा से ज़्यादा सहायता की जा सके आप किस तरह लोगों को मिलवाते हैं अब हमारे कैम में जब कोई आएगा निश्चित तौर से वो परेशानी होगा जब आएगा तो उसको चाय पानी भोजन की व्यवस्था शांतोना धीरे-धीरे उसको बैठा के नाम पता पूछना उसके बाद प्रसारण के माध्यम से उसको किया जाता है आ मागमेडा मा आवता भक्तों ने लाउड स्पीकर द्वारा बारंबार चेतावनी આપવામાં આવે છે કે જેથી તેઓ તેમના પ્રિયજનોથી અલગ ન થઈ જાય છતાં પણ જો કોઈ ભટકી જાય તો તેને આ શિબિરમાંથી रामपुर ગામ સે આયે હુએ હૈ प्रयागराज स्नान करने आए थे भूले भटके शिविर पे हम इस समय खड़े हैं जो कि हमारे पिताजी गुम हो गए हैं जो हम अलाउंसमेंट कराया हुआ हूँ और यहाँ से काफ़ी लोग घूमे हुए हैं जो कि यहाँ से मिल जाते हैं जी मैं भदोही से आया हूँ और आज बसंत पंचमी का स्नान करना था उसी आए थे यहाँ और मेरी बेटी है ढाई साल की पिंक कलर का कपड़ा पहनी है वो गुम हो गई है અને ઉસીકો યહા આકે ભૂલે ભટકે સિવિર મેં હમ લોગ આયા હે લાઉન્ચ કરાને કે લિયે ઓર ઓ જો હે કી અભી તક નહીં મિલી હે ઉમીદ હે કી મિલ જાયેગી ખુવાય લોકોમાટીના કેમ્પના આ સ્વયંસેવકો આ કાર્યને ખૂબ જ પુણ્યનું કાર્ય માને છે 2023 ના માગ મેળા દરમિયાન આ કેન્દ્ર દ્વારા 6350 લોકોને તેમના પ્રિયજનો સાથે ફરીથી બેઠો થયો હતો તેઓ કહે છે કે તેઓ ભવિષ્યમાં પણ આ પ્રકારની સમાજ સેવા ચાલુ રાખશે તો હાલ પોઝિટિવ ન્યૂઝમાં બસ આટલું જ મને રજા આપશો નમસ્કાર